એક તરફ પોરબંદરના ઘેડ પંથકની આ સ્થિતિ છે, બીજી તરફ જુનાગઢ કે જ્યાં ગત વર્ષે એટલો બધો વરસાદ વરસ્યો છે અને એટલું બધું પાણી આવી ગયું હતું કે લોકોની ઘર વખરીને તો નુકસાન થયું જ હતું, પરંતુ અનેક લોકોના ઘર પણ તબાહ થઈ ગયા હતા, પશુઓ તણાઈ ગયા હતા, લોકો ઘર બાર વગરના થઈ ગયા હતા. પ્રકારની સ્થિતિ જે જે જુનાગઢમાં ગત વર્ષે જોવા મળી હતી, આ વખતે પણ જુનાગઢમાં એ જ પ્રકારની સ્થિતિ જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે અહીંયા પણ અવિરત વરસાદ જે છે તે જુનાગઢમાં વરસી રહ્યો છે અને એ અવિરત વરસાદને પગલે જે વિસ્તારો છે તે જળ તરબોળ થયેલા જોવા મળી રહ્યા છે. આ રસ્તાઓ છે, રસ્તાની ઉપર નદીઓ વહેતી હોય તે પ્રકારની સ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. જે લો લેવલ કોઝવે હોય છે તેના ઉપરથી પાણી જે છે તે ઉપર ફરી વળ્યા છે, તો જેના કારણે આજે બે ગામોનો સંપર્ક હોય છે તે ગામ પર સંપર્ક વિહોણા થયા છે. બીજી તરફ ખેતરોમાં પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે અને પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે અત્યારે જુનાગઢ વાસીઓ કરતા જોવા મળી રહ્યા છે. માળિયાહાટીના તાલુકામાં વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. આ ઉપરાંત અમરાપુર, આંબલગઢ, કાતરાસા, જલંધર ગામે પણ ભારે હાલાકીના દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. હવે આ તમામની વચ્ચે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જે લો લેવલ કોઝવે હોય છે તે પણ તૂટી, તેની ઉપરથી પણ પાણી પસાર થઈ રહ્યા છે. ગામોનો સંપર્ક જે છે તે એકબીજા સાથેથી તૂટ્યો છે, કારણ કે પાણી ઉપરથી પસાર થઈ રહ્યા છે તેના પગલે ન વાહનો જઈ શકે છે, ન સામાન્ય લોકો જે છે તે ચાલતા આ કોઝવેથી પસાર થઈ શકે છે. અને આ પરિસ્થિતિના કારણે અહીંયા હજુ પણ વધુ વરસાદ વરસે તેવી આગાહી જે છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
ત્રીસ તારીખ અને પહેલી તારીખમાં ઉપરવાસમાં લગભગ પંદરથી અઢાર ઇંચ જેવો વરસાદ પડેલો હતો. લગભગ ટીકર ડેમ અમારા ઉપરવાસમાં છે ત્યારે ત્યાં છન્નું હજાર જેટલો ક્યુસેક પાણીનો પ્રવાહ પસાર થયો હતો. ઓબ્વિયસલી પાવર પાળા ઓવરફ્લોઇંગ ક્યાંય ને ક્યાંક થવા પામે છે. આ જ પાળો તૂટ્યો, નવો બન્યો હતો અને અહીંયા જ ઓવરફ્લોઇંગ ચાલુ થયું, જેને કારણે ત્યાંથી ગામમાં પાણી તરફ થયા છે. વાત છે તે હવે હદ નિશાન ગામના બામણાસા અને બાલા ગામના થઈ ગયા છે. આખો એક રિપોર્ટ અમે તૈયાર કર્યો છે કે એનું કેટલું દબાણ છે, શું મકાનની સ્થિતિ છે, શું નદીના કાંઠાની સ્થિતિ છે, આ બાબતે અમે સરકારશ્રીમાં અહેવાલ કરેલ છે. મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ જ ગયા વર્ષે જે કલેક્ટર સાહેબે ડીએલઆરમાં હુકમ કર્યો અને નદીના ખરેખર હદ નિશાન શું છે એ જાણવા માટે ડીએલઆરે હુકમ અને અમે અને ડીએલઆરે સંયુક્ત રીતે માપણી કરેલી છે અને એને એ અનુસંધાને જે કામગીરી થયેલી છે. એટલે હવે જ હકીકત વાસ્તવિક નદીની પહોળાઈ કેટલી છે એ ધ્યાને આવશે.
ખાસ કરીને રાજુભાઈ, કે જે રીતે અહીં આ પાળો તૂટ્યો છે, શું કારણ હતું અને તમે રજૂઆત કરી હતી?
અમારે આમ તો ગયા ટર્મમાં સંસદ સભ્ય રમેશભાઈ ધડુક હતા, એણે બિચારાએ બહુ મહેનત કરી. ચાર પાંચ વખત આવ્યા અહીંયા, ચોમાસામાં બે ત્રણ વખત આવે, પરિસ્થિતિનો તાગ મેળવવા આવે, માણસ તરીકે સારા હતા. હવે આ વખતે બે હજાર ચોવીસમાં મનસુખભાઈ માંડવિયા ચૂંટાઈને આવ્યા. એ ચૂંટાણા પહેલા બામણાસા ગામની મુલાકાત લીધી, પ્રચારમાં આવ્યા હતા, ત્યારે તેણે કહ્યું હતું કે તમારી જે કાંઈ ઓજત નદીની સમસ્યા છે એ હું ચૂંટાણા પછી તાત્કાલિક અમલમાં લેવામાં આવશે. આ મુદ્દો હું સંસદમાં રજૂ કરી. બરોબર, હવે જોઈએ છે મનસુખભાઈ માંડવિયા આવે છે કે કેમ. અને અમારા મુદ્દો છે જે ઓજત નદીના પાડાનો, આ પાડો એમ માનો ચોવીસ કલાકની અંદર નદીમાં પૂર આવ્યા પછી નીચે પડી ગયો. જોઈએ છે મનસુખભાઈ માંડવિયા આવે છે કે નહીં.
અમારો પારો થોડોક ઊંચો હોત ને તો આ ધોવાણ ન થાત, પારો પડે જ નહીં, આ ખેડૂતનું નુકસાન ન થાય. આ બધા બિચારા ગરીબ ગરીબ ખેડૂત છે. હા, બે અઢી હજાર રૂપિયાનું બિયારણ લઈને વાત સાહેબ ભાવે સમજી લેજો. આ છ વર્ષ આને કંઈ થયું નથી અને એક હજાર ટકા હવે આ પાછું આવે ને એટલે દસ ખેડૂત આત્મહત્યા ન કરે તો તમને આજ મારા દિલમાં એવું થાય, રોવું આવી જાય સાહેબ.
સમજાણું? આવી પરિસ્થિતિ અહીં અમારી માથે કરી હટાણે, સમજાણું? કોઈ અમારું સાંભળવા અટાણે ખુશી નથી એમ. હા, આ બધા મરી જ જવાના છે, આ બધા ખેડૂત મરી જવાના. હા, હવે આને વિનંતી કરો.
બામણાસા ઘેડ ગામના ખેડૂતોની વ્યથા છે અને ખાસ કરીને કેન્દ્રીય મંત્રી જે અહીં જોવા આવે, મુલાકાત લે અને તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ આવે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે. કેતન Sandesh News, Bamnasa.